બે દિવસ માટે યોજાયેલા વાઇબ્રન્ટ ઇવેન્ટમાં ભારતીય સંસદના વિશિષ્ટ પ્રકારના અનુકરણમાં ભાગ લેવા માટે સુરત શહેરની કેટલીક પ્રમુખ શાળાના વિદ્યાર્થી નેતાઓ એકઠા થયા હતા. Yi પાર્લિયામેન્ટ એ ફક્ત એક મોડેલ નથી, પણ એક ચળવળ છે. નાગરિકોને જાગૃત કરવા, લોકશાહી ઢબે સંવાદ સાધવા અને યુવાનોને નેતૃત્વ માટે પ્રેરિત કરવાના મિશનથી સાથે YiP શાળાના વિદ્યાર્થીઓને વિશ્વ વાસ્તવિક સમસ્યાઓને ઉકેલવા અને શાસનની જટિલતાઓમાંથી માર્ગ કાઢવા માટે સક્ષમ બનાવે છે. અલ્કેમી સ્કૂલ, એએમએનએસ અને ઇન્ટરનેશનલ સ્કૂલ, અગ્રવાલ વિદ્યા વિહાર અને રાયન ઇન્ટરનેશનલ સ્કૂલ જેવી શાળાઓના વિદ્યાર્થીઓ નીતિગત બાબતો પર ચર્ચા કરી રહ્યા છે, વિધેયક રજૂ કરી રહ્યા છે તથા ક્લાઇમેટ એક્શનથી માંડીને ડિજિટલ અધિકારો અને શૈક્ષણિક સુધારાઓ સુધીની વિવિધ મુદ્દાઓ પરના સુવ્યવસ્થિત સેશનોમાં ભાગ લઈ રહ્યા છે. Yi સુરતના અધ્યક્ષ પુનિત સિંધલે જણાવ્યું હતું કે પ્લેટફોર્મ યુવાનોને તેમના મંતવ્યને રજૂ કરવાનો મોકો આપે છે અને નેતૃત્વનો પ્રોત્સાહન આપવાની સાથે સાથે તેને સક્ષમ પણ બનાવી રહ્યા છે અને સુરત રાઉન્ડના શ્રેષ્ઠ પરફોર્મરો આગામી રિજનલ રાઉન્ડ ખાતે ક્વોલિફાય થશે અને સમગ્ર દેશમાંથી આવેલા સહભાગી અને સ્પર્ધામાં ઉતરશે. સાત હજાર ડાયરેક્ટ સભ્યો અને ત્રીસ હજારથી વધારે વિદ્યાર્થીઓ સભ્યો ધરાવતી સીઆઈઆઈની પહેલ યંગ ઇન્ડિયન્સ Yi પાર્લિયામેન્ટ માસૂમ બાળ સુરક્ષા અને યુવાનો દ્વારા સંચાલિત ઉદ્યોગ સાહસિકતા કાર્યક્રમો જેવી પહેલ મારફતે વધુ સૂચિત, સમાવેશી અને નવીન ભારતનું નિર્માણ કરવા માટે કટિબદ્ધ છે તેમ તેમણે જણાવ્યું હતું.
मैं मीत अग्रवाल हूँ और आज मेरे को सी आई आई के द्वारा यंग इंडियन पार्लियामेंट ने एक अनोखा मौका दिया है। एक अनोखा मौका खुद की डिप्लोमेसी डेवलप करने का, एक मौका खुद का कॉन्फिडेंस और खुद की स्पीच और खुद का रिसर्च डेवलप करने का। सी आई आई के द्वारा यंग इंडियन पार्लियामेंट होस्ट किया गया है और एक सौ तीस बच्चों को मौका दिया गया है अपनी अलग-अलग पार्टीज फॉर्म करने का, लोगों के साथ रिलेशंस फॉर्म करने का और पूरा लोकसभा का एक सेशन चलाने का। ये एक बहुत ही ज़्यादा यूनिक मौका है और मैं आज इस मौके में प्राइम मिनिस्टर बन पाया। इससे मेरे को मेरी लाइफ में बहुत ज़्यादा बेनिफिट हुआ और इसीलिए मैं सबको ये सलाह दूंगा कि अगर आपके पास समय है तो आप यंग इंडियन पार्लियामेंट ज़रूर अटेंड करिएगा। इससे आपका इतना स्किल डेवलपमेंट होगा कि आप सोच ही नहीं पाएंगे। फ्यूचर में आपको अगर पॉलिटिक्स में जाना हो या ना जाना हो, आपकी लीडरशिप क्वालिटीज़ ऐसी डेवलप होगी कि आपको आपके हर एरिया के हर लाइफ में, आपके लाइफ के हर एरिया में हेल्प करेगा।
आप प्राइम मिनिस्टर बने हो, हाल जो प्राइम मिनिस्टर है, उनसे क्या चाहते हो कि कुछ नया जो वो नहीं कर सके, जो आप करना चाहो?
मेरे को मोदी जी बहुत ही ज़्यादा अच्छे लगते हैं, मैं उनसे हर बात पे इंस्पिरेशन लेता हूँ। लेकिन एक चीज़ जो मैं चाहूँगा कि मैं चेंज करूँ वो ये है कि टैक्स का अमाउंट आजकल बहुत ज़्यादा बढ़ रहा है एंड गवर्नमेंट को फंड्स चाहिए।
तो मेरे हिसाब से हमें टैक्स का अमाउंट कम करना चाहिए, लेकिन जो देश में टैक्स पेयर्स है उनका नंबर बढ़ाना चाहिए। लोगों को एम्प्लॉयमेंट देके उन्हें ऐसे लेवल पे लाना चाहिए कि वो टैक्स दे पाए और देश के टैक्स पेयर्स बढ़ा के, टैक्स अमाउंट कम करके, गवर्नमेंट के फंड्स को मैनेज करते करते कॉमन मैन पे लोड कम करना चाहिए।
સીઆઈઆઈ દ્વારા ભારત રાઇઝિંગ અંતર્ગત યંગ પાર્લામેન્ટેરિયનને એક આખો પ્રોગ્રામ અહીં કરવામાં આવ્યો હતો. આજે પહેલો રાઉન્ડ અહીં પૂરો થાય. બે દિવસની ડિબેટ છે. ભવિષ્યની પેઢીને લીડરશીપ માટે તૈયાર કરવાની, પાર્લામેન્ટેરિયન માટે તૈયાર કરવાની. અને પાર્લામેન્ટનો મતલબ માત્ર એ જ નથી કે ભાઈ તમે ધારાસભ્ય બનો કે કોર્પોરેટર બનો કે સંસદ સભ્ય બનો, પણ પાર્લામેન્ટ મતલબ discipline, dedication towards the nation. તે આખા કન્સેપ્ટ સાથે એક યંગ ડિબેટનું અહીં બે દિવસની કોન્ફરન્સ છે. આના પછી બીજો રાઉન્ડમાં પણ બીજા પંદર સત્તર સ્ટેટ આવવાના છે અને નેશનલ ડિબેટ લેવલ સુધી આ ડિબેટ ચાલે છે, જેના ફાઇનલ પ્રોગ્રામમાં કેન્દ્રીય મંત્રી કક્ષાના લોકો પણ, નેતાઓ પણ એમાં આવતા હોય છે. આ ખૂબ સરસ પ્રોગ્રામ ઓરો યુનિવર્સિટીના સહયોગથી અહીં કરવામાં આવ્યો છે. હું આ ઇવેન્ટથી જોડે સંકળાયેલા તમામને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને બે દિવસની જે કોન્ફરન્સ છે એમાં બાળકોને હું મારા મત તરફથી હાર્દિક શુભેચ્છા પાઠવું છું.
સાહેબ, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ને આનો ઉદ્દેશ?
યંગ ઇન્ડિયા પાર્લામેન્ટ દ્વારા આજે યુરો યુનિવર્સિટીની અંદર દેશના બંધારણ સાથે સંસદીય પ્રણાલિકા કેવી રીતે ચાલે, પોલિટિકલ લીડર, પાર્ટી કઈ રીતનું પોતાનું કર્તવ્ય અને દાયિત્વ નિભાવે છે, લો શું છે, લોને કઈ રીતે બનાવવો જોઈએ, પાર્ટીનું કર્તવ્ય શું છે અને રૂલિંગ પાર્ટીનું શું કર્તવ્ય હોય છે, અપોઝિટ પાર્ટીનું શું કર્તવ્ય, તો એક વિદ્યાર્થીઓનું પરફેક્ટ જ્ઞાન પ્રાપ્ત થતું હોય છે. બે હજાર સુડતાલીસના વિકસિત ભારતની અંદર મજબૂત પોલિટિકલ લીડરો આપણે જોશે જે પોઝિટિવ હોય, જેનામાં મસ્તિષ્કમાં રાષ્ટ્ર સર્વપ્રથમ હોય, પછી હું. જ્ઞાતિવાદ, જાતિવાદ, પ્રાંતવાદ, ભાષાવાદને દૂર કરી રાષ્ટ્રવાદનું નિર્માણ થાય. એ બે હજાર સુડતાલીસના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ સાથે અમારો માનવીયતા અભિગમ શ્રેષ્ઠ હોય, બહુજન હિતાય બહુજન સુખાયની એ ભાવના હોય, વસુધૈવ કુટુંબકમનો નારો જે નરેન્દ્રભાઈ મોદી સાહેબે દુનિયાને આપ્યો છે એ નારો આ બાળકોના ઓર યુથના મસ્તિષ્કની અંદર ગુંજનતો રહે. દરેક વ્યક્તિ, સમાજ, ધર્મ દરેકને ન્યાય મળે અને એમની એમનું સન્માન રહે. ભારતીય બંધારણનું પવિત્ર ગ્રંથ આપણો છે, જે આપણું બંધારણ છે, એમાં આમુખની અંદર જ લખ્યું કે રાષ્ટ્રહિત સિવાય હું કોઈ પણ પ્રવૃત્તિ નહીં કરી, દેશને નુકસાન થતું હોય, રાજ્યને નુકસાન થતું હોય એવી મારી ભાષા પણ ન હોવી જોઈએ, મારા સ્ટેટ પણ ન હોય. આવી પાર્લામેન્ટની અંદર યુથ, આ બધાએ જ ખૂબ હોશિયાર વિદ્યાર્થીઓ, આવનારું યંગ જનરેશન ખૂબ સારું છે, હોશિયાર છે, સંસ્કારી, બસ એને ડાયવર્ટ કરવાની, એને નોલેજ આપવાની જરૂર. તો નેતા વિનમ્ર હોવો જોઈએ, વ્યસન મુક્ત હોવો જોઈએ, પ્રમાણિક હોવો જોઈએ, મૂલ્યનિષ્ઠ હોવો જોઈએ. આ સંસ્કારો બાળવયેથી સિંચન થાય એ હેતુ છે. આજની આ કાર્યક્રમ આયોજન ખૂબ સરસ કર્યું છે, એકદમ પરફેક્ટ એણે પ્લાનિંગ સાથે કરવા બદલ હું હૃદયપૂર્વકની એમને આભાર વ્યક્ત કરું છું અને શુભેચ્છા પાઠવું છું.
સાહેબ, તમે વિદ્યાર્થીઓને મળ્યા છે, શું લાગે છે કે આવનાર દિવસોમાં આ વિદ્યાર્થીઓ રાજનીતિક
યસ, મેં કહ્યું એમ યંગ જનરેશનને ટીનેજર કોરી સ્લેટ છે, ખૂબ સારા છે, લાગણીશીલ છે, એમને કંઈક કરવું છે, એમને શ્રેષ્ઠ દિશા પ્રાપ્ત થવી જોઈએ. પછી એમને લીડર બનવું છે, ડૉક્ટર બનવું છે, લોયર બનવું છે, પોલિટિશિયન બનવું છે, જે બનવું એ દિશા આપવાનું આ બેઝિક જ્ઞાન આપી રહ્યા છે એ શ્રેષ્ઠ છે.
ઓરો દ્વારા જે કોન્સેપ્ટ લાવવામાં આવ્યું છે, ખરેખર એ બીજા યુનિવર્સિટી
ખૂબ સારો છે. દરેક યુનિવર્સિટીએ અને દરેક યુનિવર્સિટીએ આવું પ્લેટફોર્મ ઊભું કરવું જોઈએ. અન્ય સંસ્થાઓ આવા કાર્યક્રમો યોજતી હોય તો આ એક રાષ્ટ્ર નિર્માણ અને એક જાગૃતતા, નોલેજ, શ્રેષ્ઠ નાગરિકના નિર્માણની આ વાત છે. સારા નેતાઓનું નિર્માણ આવી કોમ્પિટિશનથી થઈ શકે. અસ્તુ.
Morning everyone, मैं दीपेश माठोलिया, यंग इंडियंस जो यूथ विंग है सीआईआई का, आज हम कंडक्ट करने जा रहे हैं यंग इंडियन पार्लियामेंट्स एक सौ तीस बच्चों के साथ में, जो लगभग दस स्कूल के साथ में पार्टिसिपेट कर रहे हैं। हम लोग यहाँ पर बच्चों को मौका दिया जाएगा एक लीडरशिप डेवलप करने का, उनको रिसर्च करने का, उनको एक पार्लियामेंट्री फील देने का। इस प्रोग्राम में हमारे साथ में एजुकेशन मिनिस्टर प्रफुल्ल भाई पानसेरिया भी आए और यहाँ पे बहुत सारे डेलीगेट्स अपने लेवल पे बिल पास करेंगे। इनको एक अपॉर्चुनिटी मिलेगी कि देश के करंट इश्यूज पे डिस्कस करेंगे और आगे बढ़ेंगे। बच्चों को आज नाइन टू ट्वेल्थ स्टैंडर्ड के स्टूडेंट्स को ये मौका दिया जा रहा है कि इनको आगे बढ़ने का, इनको देश चलाने का ये एक्सपोजर आज मिलने जा रहा है। Thank you.
Bureau report, Surat.